ગુજરાતના પ્રદેશ પ્રમુખ શોધવા માટેની જેમને જવાબદારી સોંપવામાં આવી છે એવા ભૂપેન્દ્ર યાદવ સાથે દિલ્હીમાં બેઠક મળી અને એને કારણે ગુજરાતના રાજકારણની અંદર ફરી ગરમાટો આવી ગયો છે. નમસ્કાર. ગુજરાતમાં ભાજપ પ્રદેશ પ્રમુખ કોણ? ફરીથી આ ચર્ચાએ જોર પકડ્યું છે. આ ચર્ચાએ જોર એટલા માટે પકડ્યું છે કે કેન્દ્રીય જળશક્તિ મંત્રી અને ગુજરાતના ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ અને ગુજરાતના પ્રદેશ પ્રમુખ શોધવા માટેની જેમને જવાબદારી સોંપવામાં આવી છે એવા ભૂપેન્દ્ર યાદવ સાથે દિલ્હીમાં બેઠક મળી અને એને કારણે ગુજરાતના રાજકારણની અંદર ફરી ગરમાટો આવી ગયો છે. હવે એવી વાત સામે આવી છે કે ટૂંક સમયની અંદર ગુજરાતમાં ભાજપને પ્રદેશ પ્રમુખ મળી શકે છે. જોકે 11 મહિનાથી આ વાત ચાલી રહી છે કે કાલે મળશે, કાલે મળશે, પરંતુ હજુ સુધી મળ્યું નથી. પરંતુ આ મુલાકાતે ચર્ચા જગાવી છે, તો એના વિશે તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe.com. CR Patil અને ભૂપેન્દ્ર યાદવની દિલ્હીમાં મિટિંગ મળી અને એ તસવીરો સામે આવી, એ પછી ગુજરાતના રાજકારણની અંદર ગરમાટો આવી ગયો છે. કારણ કે ભૂપેન્દ્ર યાદવ ગુજરાતના પ્રભારી છે અને ગુજરાતના પ્રદેશ પ્રમુખ નક્કી કરવાનું કામ છે એ ભૂપેન્દ્ર યાદવને સોંપવામાં આવેલું છે. જો કે ભૂપેન્દ્ર યાદવ તો ખાલી નામ નક્કી કરશે, અંતિમ મોહર મારવા માટે તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને અમિત શાહની મંજૂરી જરૂરી બનશે. એ બે જણા મંજૂરી આપશે પછી જ ભાજપના પ્રદેશ પ્રમુખ બનશે. હવે ગુજરાતના પોલિટિક્સમાં મુદ્દાઓ સમજવા જેવા છે. ત્રણ ચહેરા એવા છે કે જેને ગુજરાતની અંદર પોતાનું વર્ચસ્વ જમાવવું છે. સૌથી પહેલાં અમિત શાહ છે. જાણકારોનું કહેવું એમ છે કે ગુજરાતની અંદર પ્રદેશ પ્રમુખમાં જે વિલંબ થઈ રહ્યો છે એની પાછળના કારણો એવા છે કે અમિત શાહને પોતાનો માણસ ગોઠવવો છે ગુજરાતના પ્રદેશ પ્રમુખ તરીકે, અને બીજી તરફ સી આર પાટીલ ગુજરાતના પ્રદેશ પ્રમુખ રહ્યા અને એમણે પોતાનો જે ગુજરાતમાં દબદબો છે, અત્યાર સુધી એમણે જે ગુજરાતની અંદર પોતાનું જે માળખું ઊભું કરેલું છે, ગુજરાત વિધાનસભા 2022માં ભાજપને ઐતિહાસિક જીત અપાવી છે. આ બધું જાળવી રાખવા માટે સી આર પાટીલ ઈચ્છે છે કે એમનો જ કોઈ માનીતો માણસ ગુજરાતમાં પ્રદેશ પ્રમુખ બને. તો બીજી તરફ હમણાં હવે આનંદીબેન પટેલ પણ મેદાનમાં આવી ગયા છે અને આનંદીબેન પટેલનો પણ ગુજરાતમાં મોટો દબદબો છે. એટલે અમિત શાહ, સી આર પાટીલ અને આનંદીબેન પટેલ, આ ત્રણેયનો દબદબો છે. એટલે ત્રણેય જણા એવું ઈચ્છે છે કે એમનો જ માણસ ગુજરાતની અંદર ગોઠવાય.
એટલે અત્યારે આ ચર્ચાએ જોર પકડ્યું છે કે કોનો હાથ ઉપર રહેશે. આની અંદર એક એવી વાત પણ જાણવા મળી છે કે કેન્દ્રીય હાઈકમાન્ડ છે એ કદાચ આ ત્રણેયને સાઇડલાઇન કરીને કોઈ એક નવો ચહેરો સામે મૂકી દે. બે શક્યતાઓ જોવામાં આવી રહી છે. એક તો ઓબીસી નેતાને ચાન્સ મળે એવી એક શક્યતા છે, અથવા ભાજપની સ્ટાઇલ મુજબ કંઈક નવું જ મૂકે તો કોઈ યુવાન ચહેરાને પણ ચાન્સ મળી શકે એવી શક્યતાઓ છે. હવે ભૂપેન્દ્ર યાદવ છે એ અમિત શાહના એકદમ નજીકના માણસ ગણાય છે અને 2014માં જ્યારે અમિત શાહ રાષ્ટ્રીય અધ્યક્ષ બન્યા ત્યારે એમણે ભૂપેન્દ્ર યાદવને રાષ્ટ્રીય સચિવમાંથી મહાસચિવ બનાવવા માટે પ્રમોશન આપ્યું હતું. અને ભૂપેન્દ્ર યાદવ અત્યારે કેન્દ્રમાં પર્યાવરણ, વન અને આબોહવા મંત્રી છે અને 2021થી 2024માં શ્રમ અને પર્યાવરણ મંત્રાલય એમની પાસે હતું. ભૂપેન્દ્ર યાદવ ભાજપની અંદર એકદમ પાવરફુલ નેતા ગણાય છે અને અત્યારે જે ચર્ચા ચાલે છે, જે ઘણા સમયથી ચાલી રહી છે કે ગુજરાતમાં ભાજપ પ્રદેશ પ્રમુખનું સુકાન કોને મળી શકે, તો એમાં એક નામ વિજય રૂપાણીનું છે, એક શંકરસિંહ ચૌધરીનું નામ છે, પૂર્ણેશ મોદી છે, મયંક નાયક છે રાજ્યસભા સાંસદ, મહેન્દ્ર મુંજપરા, જગદીશ વિશ્વકર્મા, વિનોદ ચાવડા, બાબુ જેબલિયા અને બીજા પણ અમુક નામો છે. પણ હવે આગામી દિવસોમાં ખબર પડી જશે કે ભાજપના પ્રદેશ પ્રમુખનો તાજ કોને મળ્યો છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.